ત્યારે પ્રથમ પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું હતું કે ફરી તક આપવા બદલ હું પક્ષનો આભારી છું. તેમણે મોવડી મંડળ અને પક્ષના કાર્યકરોનો પણ આભાર માન્યો. રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે દરેકને ટિકિટ માંગવાનો હક હોય છે પક્ષની અંદર અને ભાજપ જંગી લીડથી Junagadh બેઠક જીતશે તેવો પણ તેમણે ભરોસો વ્યક્ત કર્યો.
આજે ફરી એક વખત Junagadh અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને ત્રીજી વખત તક આપી છે, ત્યારે હું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી અને અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને સાથે સાથે અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રીશ્રીનો અને અમારા પાર્ટીના સૌ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ફરી એક વખત Junagadh લોકસભા ઉપર મને ત્રીજી વખત ટિકિટ આપી અને આ વિસ્તારની સેવા કરવાની તક આપી છે, ત્યારે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હાલો, આવી જાઓ ઝડપથી ચોકમાં. હાલ બસ, હવે દસ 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 મિનિટમાં આવી બીજા લેવા જોઈએ.
સૌરાષ્ટ્રના રાજકારણ.